હાય ગાઈસ, તો હવે આ હુચેલના બોરા પડ્યા છે, એ બધાય મારે છે ની હરખા ગોઠવવાના છે અને ગરમી તો જબ્બર પડે છે. અને ગાઈસ, આ બાજુ છે ની બે ઊભી છે, તે એને હવે પાણી પાવાનો સમય થઈ ગયો છે, એટલે હવે મારે એને પાણી પાવું પડશે. તો ચાલો આપણે છે ને પાણી પાઈએ.
અચ્છા.
તો ગાઈસ, હવે આપણે છે ને બેને પાણી ભરવા જઈ રહ્યા છે, બરોબર? તો પાણી પડ્યું છે બહાર, તો હવે ગાઈસ આપણે પાણી ભરીએ.
રોજ ગાઈસ ગાઈસ કરો છો, કોઈ દાડ ગાતે તો અભડે નહીં તમને.
આવો ગટુ.
એ ઓખા મોટા, હમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
અચ્છા.
અલ્યા તારી ફૂમતન તો રીત ચડી ગઈ.
ચડે જ કીધાણી.
તે મજા નહીં.
ચોકણ?
મોહણામો.
હેલો.
ફૂમતે ચોકણ છો?
હાલ તો બરબાદીના રસ્તા ઉપર છું.
હા, તો થોડાક આગળ આવો, હું ઈકણ જ ઊભો છું.
किसी दिन ये तमाशा मुस्कुरा कर हम भी देखें।
બોલો ભાઈ, શું પ્રોબ્લેમ છે? ડોક્ટર સાહેબ, મને મારી હારી રી ગાયો ઘા સડી જાય છે. એવું ચમ? ચમ એટલે મને શું ખબર, હું ડોક્ટર છું કે તું છે? આની કોઈ દવા હોય તો કહો. ના ભાઈ, આની કોઈ દવા નથી હો. તો શું દવાખાના ખોલીને બેઠો છે? હે મેથળાબા, તમે ચમ આટલો બધો દારૂ પીઓ છો? બટી, મારું બ્રેકઅપ થઈ ગયું ને એટલે. એવું એમ? તો આ બ્રેકઅપ કઈ રીતે છું? દારૂ પીતો તો એટલે.
હે ભાઈ, ચમાન ઉદાસ થઈને બેઠો?
એટલે આ શિયાળામાં ફેરવ લવલી લગાઈ લગાઈને મળ થોડોક ધોળો છો તો, અને આ પાછો ઉનાળો આવ્યો રો. કે ઋતુ બદલે ને તો ખાલી બે દાડા તબિયતની પથારી ફરે ભૂરા. કે ઋતુ ફરે ને તો ખાલી બે દાડા તબિયતની પથારી ફરે ભૂરા, બાકી આપણું મનગમતું માણસ ફરે ને ત્યાર તો આખી જિંદગીની પથારી ફરી જાય છે હો.
જીવની જેમ રાખતી ખોટું નહીં બોલું, કયા રે શબ્દોમાં પ્રેમ એનો.